ભગવાન જ્યારે આ લોકની અંદર પધારે છે ને ત્યારે મહારાજ અનંત મુક્તોને સાથે લાવે છે. જીવુબા લાડુબા જેવા સ્ત્રી દેહને પામેલા પણ અનેક મુક્તોને મહારાજ લાવેલા. એમાંના જ આ એક સ્ત્રી ભક્ત બીજા, એક તો જમુનાબાઈની વાત કરી, એવા એક ઈચ્છાબાઈ હતા, એવા એક મહાલક્ષ્મીબાઈ હતા. મહાલક્ષ્મીબાઈ પણ એવા જ ભક્ત હતા. જન્મથી જ, બાળપણથી જ મહારાજમાં અનન્ય પ્રીતિવાળા હતા. તાલાવેલી અખંડ મહારાજને મળવાની રહેતી, પ્રભુમાં એને એવી પ્રીતિ લાગેલી હતી. મહારાજના પહેલા દર્શન કર્યા ને ત્યારથી એને પૂર્વ જન્મની પ્રીત પ્રગટી ગઈ હતી. મહાલક્ષ્મીબાઈને ભગવાનમાં એવી પ્રીતિ લાગી છે નાનપણથી, બસ એવું જીવન છે, બસ ભજન જ કરવું ગમે છે, રમવું ગમતું જ નથી. બાળપણે ન ગમે રમત્ય, હરિભજન એ જ એની મત્ય. ગમે હરિ ત્યાં હરિજાન, અતિ નિર્દોષ નિરમળ મન. બાળપણથી કેવું જીવન હતું, હરિભજન જ ગમે, રમત તો ગમે જ નહીં. નાના નાના બાળકોને નહીંતર રમવામાં જ ધ્યાન હોય ને, પણ તમે જોજો નાનપણથી જેને રમતમાં ધ્યાન ના હોય ને ભગવાનમાં ધ્યાન હશે ને એને ભગવાન ભજવા ગમતા હશે. સંતોના વિચરણથી અનેક મુમુક્ષુ જીવાત્માઓ ભગવાન Swaminarayan ના આશ્રિત થવા લાગ્યા છે. સંતોના નિર્મળ અને નિખાલસ જીવનથી કંઈક મોક્ષભાગી જીવાત્માઓ મહારાજને શરણે સમર્પિત થવા લાગ્યા છે. એમાંના આ એક મહામુક્ત હતા સુરતના મહાલક્ષ્મીબાઈ. સંતોના મુખેથી katha વાર્તા સાંભળી સાંભળીને સત્સંગનો પાયો મજબૂત કર્યો છે. કેમ કરીએ તો પરમેશ્વર મળે, કેમ મહારાજને મળાય, કેમ ભગવાનને રાજી કરાય, બસ હૃદયમાં એક જ તાન છે. સુરતમાં સુરતમાં આ મહાલક્ષ્મીબાઈને પરણાવ્યા છે. રંગ તો સત્સંગનો એવો ને એવો દ્રઢ છે હો. સાસરે ગયા પણ તોય સત્સંગને સાથે લઈ ગયા છે. રંગ દ્રઢ થયો છે સત્સંગનો મહાલક્ષ્મીબાઈને. અને જરિયાની વસ્ત્રો મહારાજને માટે, એને વસ્ત્રો બહુ સારા આવતા આવડતા હતા બનાવતા. પહેલા તો હાથેથી સીવવાનું હતું. સુંદર જરિયાની વસ્ત્રો મહારાજને માટે તૈયાર કરાવ્યા. જરિયાની તારવાળું કાપડ લીધું, વાઘા બનાવ્યા, બુટ્ટા ભર્યા, એમાં રંગોળી પુરાવી છે. રાત્રિ દિવસ એક કરી અને મહારાજને માટે ડગલી અને સુરવાળ સરસ મજાનો બનાવ્યો છે. થોડા દિવસમાં તૈયાર થઈ ગયા. વડતાલ સંઘની સાથે ગયા, પોટલું માથે મૂકીને વાઘા લઈને ગયા છે પગે ચાલીને.
વાઘા મહારાજના ચરણમાં મૂક્યા. પ્રભુ મારે હાથે સીવીને વાઘા લાવીશું. સરસ મજાના ડિઝાઇન વાળા વાઘા મહારાજે સ્વીકાર્યા છે. કૃપા કરીને મહારાજે સ્વીકાર કર્યા છે. વસ્ત્રો મહારાજે પહેર્યા છે અને મૂર્તિ હૃદયમાં મહાલક્ષ્મીબાઈએ ઉતારી લીધી છે. ચરણમાં બરફીનો થાળ પણ અર્પણ કર્યો છે. જુઓ, ભેટ મૂકવાનું ભૂલે છે સુરતના ભક્તો? બરફીન પેંડા તો હોય જ, ગમે ત્યાં જાય વાઘા મૂકે પણ સાથે બરફી, સૂતરફેણી અને પેંડા ગમે તે ચરિત્રમાં આવતું જ હશે. સમય જતા મહાલક્ષ્મીબાઈની ઉંમર થઈ ગઈ. એક એક વાત એના હૃદયમાં રેમા કરે, મારે વડતાલ જઈને રામનવમીનો સમયો તો એકવાર કરવો જ છે એવી ઈચ્છા, અને સંઘમાં જવાની ઈચ્છા થઈ છે. સુરતના એક નારી રત્ન હતા મહાલક્ષ્મીબાઈ. નાનપણથી બહુ ભગવાનનું ભજન કર્યું, ખૂબ મહારાજની સંતોની સેવા કરતા. જ્યારે જ્યારે સંતો સુરતમાં આવતા ત્યારે સંતોની પણ ખૂબ સેવા કરેલી. સમય જતા શરીર જ્યારે વૃદ્ધ થયું ત્યારે એક વાત એના હૃદયમાં અખંડ રેમા કરતી, બસ મારે એકવાર રામનવમીનો સમયો કરવા વડતાલ જવું છે, આવી ઈચ્છા રહ્યા કરે. એમાં સંઘ સુરતનો ઉપડ્યો, સુરતથી વડતાલ, રામનવમીનો સમયો છે એમાં, અને મહાલક્ષ્મીબાઈ પણ સાથે તૈયાર થયા છે, પણ ઉંમર થઈ ગઈ છે એટલે લાકડીને ટેકે ટેકે ભલે પણ મારે જવું છે, છેલ્લે છેલ્લે પણ આ એક મારી અંતરની ઈચ્છા પૂરી કરવી છે. બધાએ કીધું ઉંમર તમારી થઈ ગઈ, તમે નહીં ચાલી શકો, તમારે નથી આવવું, તમે તો ઘણા મહારાજના દર્શન ને સેવા કરી છે, તમને તો અંતરથી અખંડ ભગવાનનું સુખ આવે જ છે, તમે ન આવો. ત્યારે કીધું નહીં, મારો આ એક સંકલ્પ મારે પૂરો કરવો છે. ત્યારે જવા તૈયાર થયા છે. વડતાલ જાય છે, સામાનનું પોટલું પાછું માથે હો, હાથના માં એક લાકડીનો ટેકો અને માથે પોટલું લઈને ચાલ્યા જાય છે. અને મહારાજ રામનવમીનો ઉત્સવ કરવા માટે વડતાલ પધારેલા, પણ સમૈયામાં બધા પહોંચી ગયા, પણ ઉંમરને લીધે મહાલક્ષ્મીબાઈ પાછળ રહી ગયેલા. સંઘ બધો મહારાજના દર્શન કરવા બધાને બધા પહોંચી ગયા, પોતપોતાની ભેટ અર્પણ કરી દીધી, મહારાજના દર્શન કરી લીધા. મહારાજે કીધું લ્યો હવે બધાને દર્શન થઈ ગયા, હવે અમારે બહુ ઉતાવળ છે, ગઢડે જવું છે. મહારાજ તો માણકી ઘોડી ઉપર સવાર થઈને કાઠી દરબારોની સાથે મહારાજ તો નીકળી ગયા ગઢડા જવા. આ બાજુ મહાલક્ષ્મીબાઈ તો પાછળ રહી ગયા હતા ઉંમરને લીધે, અને અંતરમાં ઈચ્છા હતી કે મને મહારાજના દર્શન થાય.
દોડા દોડ આવે છે મહારાજના દર્શન કરવા. ગાંડા જેવા થઈ ગયા છે. ક્યારે મને મહારાજના દર્શન થાય, ક્યારે મને મહારાજના દર્શન થાય. એમ એવા વડતાલને ખબર પડી મહારાજ તો ગઢડા જવા નીકળી ગયા. અને અંતરમાં એવો ઉદ્વેગ થયો, અરે હું કેવી, મને એકને જ દર્શન ન થયા, બધાને થયા. અને કીધું મહારાજ ગઢડાને રસ્તે માણકી ઘોડી લઈને ગયા. માણકીને ચાર પગને મહાલક્ષ્મીબાઈને જ બે, કેમ પહોંચી શકાય? તોય કેટલી શ્રદ્ધા, દોડ્યા છે, ઉંમર છે છતાં પણ દોડ્યા છે. અને દોડતા જાય છે અને કહેતા જાય છે, મહારાજ મહારાજ મને દર્શન દેવા માટે ઉભા રહ્યો, મહારાજ મને દર્શન દેતા જાઓ, મને દર્શન દેતા જાઓ. પડતા જાય, આકડતા જાય, ઊભા થાય, કાંટા વાગે, કાંકરા વાગે, રડતા રડતા મહારાજની પાછળ દોડ્યા જાય છે, માથે પોટલું લઈને. આ વિરહી પ્રેમી ભક્તના પ્રેમે કરીને પ્રભુને પણ અટકવું પડ્યું છે. આકાશમાંથી આ પ્રેમી ભક્તના શબ્દો મહારાજને અથડાયા છે કે મહારાજ મહારાજ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ શબ્દ મહારાજને કાને સંભળાયા છે. પ્રભુએ માણકીની લગામ ખેંચી દરબારોને કીધું, દરબારો તમે ધીમે ધીમે ચાલતા થાઓ, અમે હમણાં પાછા આવીએ છીએ, અમારે એક કામ રહી ગયું છે, પાછું વડતાલ જવું પડશે, કામ પતાવીને અમે હમણાં તમારી સાથે થઈ જઈશું. માણકી વાલમજીએ પાછી વાળી છે. વડતાલને રસ્તે મહારાજ પાછા વળ્યા છે. ત્યાં તો વડતાલ તરફથી પ્રેમ ગેલા થઈને મહાલક્ષ્મીબાઈ દોડ્યા જાવતા હતા, દોડ્યા જાવતા હતા. મહારાજને સામા મળ્યા અને જ્યાં મહારાજને જોયા ત્યાં તો ભાવ વિભોર થઈ ગયા છે. વાહ વાહ મહારાજ, મારા વિહામાં, એ મારા વિહામાં એમ કહીને લડાઈ લડાઈને મહારાજને પગે લાગ્યા, માથું ચરણમાં મૂકી દીધું. અને મારા વિહામાનો અર્થ શું થાય? હે પ્રભુ, તમે તો મારો અંતિમ વિશ્રામ છો, તમે જ મારો અંતિમ વિશ્રામ છો, એમ કહીને મહારાજના ચરણમાં માથું મૂકી અને પછી મહારાજને બધી જ પૂજા સામગ્રી ભેટ સાથે હતી. ચાંદલો કર્યો, માણકી ઘોડી ઉપર જ મહારાજ છે હો, આપણે ધ્યાન એવું કરીએ. ચાંદલો કર્યો, ચોખા ચોડ્યા, હાર પણ સાથે સુરતથી લઈ ગયા હતા પ્રેમી ભક્તને. બધી જ પૂજા મહારાજની કરી અને વાલથી વાલમજીના ઓવારણા લીધા છે. લેવા હો, આપણે દરરોજ દર્શન કરીએ ને મહારાજના ઓવારણા પણ લેવા. મહારાજ અને ભક્તનો અણમોલ ભેટો થયો છે. મહારાજની સામે આમ નામ ટગર ટગર જોયા જ કરે છે. મહારાજને થયું, અહો આ સુરતના પ્રેમી ભક્તનો પ્રેમ કેવો છે, અમને પણ પાછા ખેંચાશે. થોડીક ક્ષણો મહારાજના દર્શન કર્યા, ભાવ પૂર્ણ થયો.
મહારાજે હાથ જોડીને કીધું, મહાલક્ષ્મીબાઈ હવે અમે ગઢડા જઈએ, રજા આપશો? જુઓ તો ખરા, અનંત કોટી બ્રહ્માંડના આધાર પુરુષોત્તમ નારાયણ પ્રેમી ભક્ત પાસે રજા માગે, વિનંતી કરે, આજ્ઞા આપો અમે જઈએ વ્રતપુરી. જીવુબા લાડુબા પાસે રજા માગી હતી, ત્યારે મહારાજા પ્રેમી ભક્ત પાસે રજા માગે છે. પ્રેમની દોરી જેવી છે ઓ પ્રભુને ખેંચીને લાવે છે. પ્રેમને દોરે બંધાણા ઘનશ્યામજી રે, છૂટવા જાય પણ અટવાઈ જાય, પ્રેમને દોરે બંધાણા ઘનશ્યામજી રે. ત્યારે મહાલક્ષ્મીબાઈએ હાથ જોડીને કીધું, પ્રભુ હવે સુખેથી મહારાજ સીધાઓ, મારા દર્શનનું સુખ મને થઈ આવી ગયું, મારી અંતિમ ઈચ્છા પૂરી થઈ ગઈ. મહારાજ એની ભક્તિથી બહુ રાજી થઈ ગયા. મહારાજ કે તમારી ભક્તિથી અમે વશ થયા છીએ, માટે માગો માગો મહાલક્ષ્મીબાઈ માગો. મહાલક્ષ્મીબાઈએ કીધું, મહારાજ તમે મને શું નથી દીધું, બધું જ આપ્યું છે, કાંઈ મારે જોતું નથી. આ સલુણી મૂર્તિ મહારાજ જો દેવું જ હોય ને તો બસ આ સલુણી મૂર્તિ મારે અંતકાળ આવે ને ત્યારે મહારાજ આ રીતે આવીને ઊભા રહેજો, જરાય વિલંબ કરશો નહીં. અંતકાળે આવી રે હે સંભાળી લેજો શામળા રે, હે જોશોમાં અવગુણ અમારા નાથ, પણ છે પોતાનું રે પ્રભુજી તમે પાળજો રે. આમ મહાલક્ષ્મીબાઈએ પ્રાર્થના કરી, અંતકાળે મહારાજ ઊભા રહેજો. અને મહારાજ મહાલક્ષ્મીબાઈની જિંદગી પર્યંત અનન્ય ભાવે સેવા ભક્તિ કરી. જિંદગીના દિવસો પૂર્ણ થતા મહાલક્ષ્મીબાઈ પંચ ભૌતિક દેહનો ત્યાગ કરીને મહારાજના દિવ્ય વિમાનમાં બેસી મહારાજની ધામમાં પધાર્યા. બોલીએ ભક્ત ઓર ભગવાન કી.